નમસ્કાર મિત્રો, તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26 માટે તમારે જે છે તે કેટલા માર્ક હશે તો સ્કોલરશીપ તમને મળશે, એટલે કે તમારું મેરિટ છે તે કેટલા માર્કે અટકશે તેના વિશેની ચર્ચા આ વિડીયોમાં કરશું. તો જે PSE અને SSC એક્ઝામનું જે રિઝલ્ટ છે તે પણ આવી ગયું છે, તો તે પણ તમે વેબસાઇટમાંથી જોઈ શકો છો. અને અહીં જોઈ શકો છો કે અહીં ક્વોલિફાયર જે ગુણ હોય છે તે અને તમારી મેરિટ યાદી અંગેનું જે છે તે લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે કે તમારે જે છે તે માર્ક કેટલા છે અને મેરિટ યાદી કેટલા માર્કે અટકી શકે છે. તો તમે અહીં જોઈ શકો છો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે, એટલે કે PSE exam, તેમાં કુલ 1000 વિદ્યાર્થીઓને જે છે તે લેવાના છે, એટલે કે 1000 વિદ્યાર્થીઓનું મેરિટ યાદીમાં નામ આવશે. તો તે મુજબ તમે જોઈ શકો છો કે અહીં એક વિદ્યાર્થીને 114 માર્ક પ્લસ છે, તો તેને પણ આ મારો વારો આવી જશે. પછી જે 52 વિદ્યાર્થીઓ છે જેને 102 માર્ક છે તેનો પણ વારો આવી જશે અને જે 520 વિદ્યાર્થીઓ છે તેનો પણ વારો જે છે તે 1000 વિદ્યાર્થીઓની જે મેરિટ યાદીમાં છે તે આવી જશે. બાકીના જે 2300 વિદ્યાર્થીઓ છે, 2316 વિદ્યાર્થીઓ, તેમાંથી જે પણ વિદ્યાર્થીઓના માર્ક વધુ હશે તેનો જે છે તે મેરિટ લિસ્ટમાં નામ આવશે. એટલે કે તમારું જે છે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા PSE એક્ઝામનું જે મેરિટ લિસ્ટ છે તે તમારે 80 કે 85 પ્લસ માર્ક હોય તો તમારે જે છે તે તમારો વારો આવી શકે છે. તેવી રીતે જે છે તે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે SSE exam માટે તમારે 2900 વિદ્યાર્થીઓને જે છે તે મેરિટ લિસ્ટમાં નામ લેવાનું છે. તો તે પ્રમાણે તમે અહીં જોઈ શકો છો કે જે 89 વિદ્યાર્થીઓ છે તે 875 વિદ્યાર્થીઓ અને બાકીના જે છે તે 3499 વિદ્યાર્થીઓમાંથી જે છે તે થોડાક વિદ્યાર્થીઓને લેવામાં આવશે, એટલે તેનું પણ મેરિટ લિસ્ટ છે તે 80 પ્લસ જવાની સંભાવના છે. એટલે કે બંને પરીક્ષાનું મેરિટ લિસ્ટ 80થી 90ની વચાળે રહેશે. તમારે જો 80 પ્લસ 85 પ્લસ માર્ક હોય તો તમારું જે છે તે મેરિટ લિસ્ટમાં નામ આવશે. અને તમામ વિદ્યાર્થીઓને જોઈ શકો છો કે અહીંથી તમારે મેરિટ લિસ્ટ આગળ જે છે તે બહાર પાડવામાં પણ આવશે. સંપૂર્ણ મેરિટ લિસ્ટ છે તે તમારું જે છે તે ટૂંક સમયમાં જે છે તે આ વેબસાઇટ પર sebexam.orgની વેબસાઇટ પર છે તે બહાર પડી જશે. તમે રિઝલ્ટ છે તે તમારા UID number અને જન્મ તારીખ નાખીએ અને તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારું મેરિટ લિસ્ટ ટૂંક સમયમાં બહાર પાડશે. જ્યારે પણ બહાર પડશે ત્યારે હું તમને વિડીયોના માધ્યમથી પણ જણાવી દઈશ કે કેટલા માર્કે મેરિટ લિસ્ટ અટક્યું છે. અને તમારે પાસ થવા માટે લઘુત્તમ છે તે 42 ગુણ એટલે કે 35% હોવા ફરજિયાત છે, તો તમે આ પરીક્ષામાં પાસ થશો અને ફક્ત પાસ જ થશો. મેરિટમાં આવવા માટે તમારે જે છે તે 80 કે 85 પ્લસ માર્ક હોવા જોઈએ, તો જ તમારું જે છે તે મેરિટ લિસ્ટમાં નામ આવશે. તો આ હતો એક વીડિયો, તેના માધ્યમથી તમે જોઈ શકો છો કે આવી રીતે તમારું મેરિટ લિસ્ટ બહાર પડશે ટૂંક સમયમાં. તો આગળની તમામ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ કોઈપણ અન્ય પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.